રખિયાલ ગામે નિઃશુલ્ક આંખની તપાસ, કાનની તપાસ, લોહીના રિપોર્ટ વિનામૂલ્યે કરવામાં આવ્યા. દહેગામ તાલુકાના રખિયાલ ગામે અંબાજી માતા મંદિર ખાતે એડીસી બેંકની સ્થાપનાના સો વર્ષની સિદ્ધિના ભાગરૂપે સ્વર્ણીય શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી, જેમાં આંખની તપાસ, કાનની તપાસ, લોહીના રિપોર્ટ વિનામૂલ્યે કરવામાં આવ્યા. આંખના નંબર ચેક કરી વિનામૂલ્યે ચશ્મા આપવામાં આવ્યા તેમજ ઉંમરલાયક હેન્ડીકેપ માટે જરૂરી સાધનો પૂરા પાડવામાં આવ્યા હતા. જેમાં મુખ્ય મહેમાન તરીકે એડીસી બેંકના ડિરેક્ટર રાજુભાઈ શાહ તેમજ સેવા સહકારી મંડળીના ચેરમેન ગાળાજી ઠાકોર તેમજ રખિયાલના સામાજિક કાર્યકર નાથુસિંહ ઝાલા, ગ્રામજનો પધારેલ અને તેમનું બહુમાન કરવામાં આવ્યું. રખિયાલ ગામના નાગરિકો હાજર રહી આ સેવાનો ભરપૂર લાભ લીધો હતો. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.